આજે તારીખ 6/3/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 535 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1030થી 1120 રૂપિયા, તુવેર 1850થી 2082, તલ 2200થી 2260, અડદ આજે 1000થી 1590 રૂપિયા, સોયાબીન 800થી 871, ધાણા 1200થી 2050, જાડી મગફળી 1000થી 1300 રૂપિયા. ધાણીની વાત કરીએ જુનાગઢમાં આજે તો 1500થી 2120 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે તો 3800 રૂપિયાથી 5025 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 960થી 1116 રૂપિયા, લસણ 600થી 2420, રાયડો 800થી 967, અજમો 2300થી 4700, ધાણા 1100થી 1620 રૂપિયા, ધાણી 1700થી 2435, જાડી મગફળી 1000થી 1210, ઝીણી મગફળી 1050થી 1235, કપાસ 1100થી 1620 રૂપિયા. જામનગરમાં જીરાની વાત કરીએ તો 3000 રૂપિયાથી 5155 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 411થી 571, સોયાબીન 705થી 818, એરંડો 1080થી 1120 રૂપિયા, ચણા 928થી 1101, ધાણી આજે 1360થી 2800, તલ 2400થી 2775, ઝીણી મગફળી 1000થી 1194, જાડી મગફળીની વાત કરીએ તો 1040થી 1191, કપાસ 1030થી 1623 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો 3820 રૂપિયાથી 5330 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 621, ડુંગળી 71થી 381, તુવેર આજે 1031થી 2071, તલ 2650થી 2851, એરંડો 801થી 1156, અડદ આજે 1691થી 1711, ચણા 950થી 1161, વાલ 701થી 1481, મેથી 901થી 1411 રૂપિયા. લસણની વાત કરીએ તો 991થી 2671. આગળ જો ગોંડલમાં વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1091થી 2176, ધાણા 881થી 1441, ધાણી 901થી 1501, ચોળી 676થી 720, ઝીણી મગફળી 801થી 1286, જાડી મગફળી 751થી 1286, કપાસ 1101થી 1576, નવા ધાણા જે 1001થી 2101. નવી ધાણીની વાત કરીએ ગોંડલમાં તો 1101થી 3501. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે તો 3500 રૂપિયાથી 5326 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જીરા માર્કેટની જો આજે વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી જીરા માર્કેટમાં કોઈ જ મોટો ઘટાડો જોવા મળેલો નથી અને મોટો વધારો પણ જોવા મળેલો નથી. માર્કેટ સ્થિર જોવા મળેલી છે જીરા બજારમાં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.